તો DGPના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં છે. પાંડેસરાના ગુંડાઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. કૈલાશનગરમાં હોળી રમવા બાબતે યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો કૈલાશનગરમાં ખોફ ફેલાવતા હતા. ઉઠક બેઠક કરાવી પોલીસે ગુંડાઓની દાદાગીરી ઉતારી.
પાંડેસરા પોલીસે અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે ઉઠક બેઠક જે છે કરવામાં આવી રહી છે. આરોપીઓ જે છે, આરોપીઓએ પાંડેસરા વિસ્તારના જે કૈલાશનગર આવેલું છે ત્યાં ગાડી જે કે યુવક ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને જોઈ શકાય છે દ્રશ્યમાં આ ચારેય અસામાજિક તત્વો જે છે તેમનો જે છે કૈલાશનગરમાં જે છે આતંક જોવા મળતો હોય છે. ક્યાંક ધૂળેટીના દિવસે હોળી રમવા બાબતે જે છે સામાન્ય ઝઘડો થયો હતો અને તેને લઈને આરોપીઓ એકાએક જે છે યુવક ઉપર જે છે હુમલો કરી દીધો હતો, ચપ્પુ વડે હુમલો કર્યો હતો. યુવકને જે છે હાલ જે સારવાર માટે ખસેડવામાં આવે છે. પોલીસે હાલ આરોપીઓનો વરઘોડો કહી શકાય છે જે રીતના જે છે કૈલાસનગર ચોકડી ખાતે લાવવામાં આવ્યા છે અને આરોપીઓને કાન પકડીને લોકો પાસે માફી માંગવામાં આવી રહી છે. કારણ આ જ લોકો સામે જે છે આરોપી પોતાની દહેશત બતાવતા હતા અને પોલીસે હવે એમની હેકડી ઉતારી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ ચારે આરોપીઓને જે છે હાલ જે ઉઠક બેઠક કરવામાં આવી છે. અહીં લોકો પણ જે છે મોજૂદ છે, કારણ આ તમામ લોકો એ દિવસે પણ હતા જ્યારે આ આરોપીઓ હાથમાં ચપ્પુ લઈને યુવકો પર હુમલો કર્યો હતો અને લોકોમાં દહેશત જોવા મળી હતી. હવે અહીં લોકો છે, આપણે એમની જોડેથી જાણીશું. જોઈ શકાય છે કે હાલ તો જે રીતના પબ્લિક જે છે અહીં જે છે જોવા મળી રહી છે. સીધા કે અહીં સ્થાનિક પીઆઈ સર છે, આપણે જાણીશું. સર, આરોપીઓની હેકડી ઉતારવામાં આવી રહી છે, લોકોમાં ભય હતો.
એકડીની એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. આ જે ઝઘડો અહીંયા થયો હતો એ જગ્યા પર એક જણાને છરી વડે હુમલો કરવામાં આવેલો હતો. ત્યારબાદ એ વ્યક્તિઓને અહીંયા એરેસ્ટ કરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. કઈ જગ્યાએ કઈ રીતે બનાવ બન્યો એ આખે આખું વિગતવાર રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલા છીએ.
સર, આખી ઘટના શું હતી?
આખી ઘટના ધૂળેટીના દિવસે કલર ઉડાડવા બાબતમાં રકઝક થઈ, ત્યારબાદ પરિણામ માથાકૂટમાં આવી ગયેલું અને એક વ્યક્તિને છરી વડે હુમલો કરવામાં આવેલો હતો, જે આરોપી અત્યારે જે આરોપીને પકડી પાડેલ છે અને ભોગ બનનાર હાલમાં સિવિલમાં સારવાર હેઠળ છે.
બિલકુલથી જોઈ શકાય છે કે આ ચારેય આરોપીઓ જે છે તેણે જે છે ક્યાંક હુમલો જે છે કર્યો હતો અને જે રીતના જે છે સમગ્ર ઘટનાને લઈને જે છે પોલીસ જે છે હરકતમાં આવી હતી. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે તમામ જેટલા ચારે આરોપીઓને જે છે પોલીસે જે છે ધરપકડ કરી લીધી છે અને આ જે આરોપીઓને જે છે હાલ અહીં જે કૈલાસનગર ચોકડી ખાતે જે છે લાવવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે છે અહીં લોકો પણ જે છે ઉપસ્થિત છે અને જે રીતના જે છે પોલીસ દ્વારા જે છે અહીં કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. કારણ જે રીતના જે છે કૈલાસનગર ચોકડી ખાતે ધૂળેટીના પર્વના દિવસે આ જ જગ્યાએ છે, આ જ જગ્યા પર જે છે આરોપીઓ જે છે પોતાની જે છે દહેશત બતાવી હતી લોકોની અંદર ને સમગ્ર ઘટનાને લઈને જે છે પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ જે છે અહીં આવી પહોંચી હતી અને હાલ તમામ આરોપીઓને જે છે અહીં જે છે ઘટના સ્થળે જે છે અહીં લાવવામાં જે છે આવ્યા છે અને આ જ આરોપીઓના પોલીસે જે છે ઉઠક બેઠક કરાવી છે, તેમની શાન જે છે ઠેકાણે લાવી છે. હાલ તો જે રીતના યુવક જે છે તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને પાંડેસરા પોલીસે આ ચારે આરોપીઓની ધરપકડ કરી તેમનો વિરુદ્ધ ગુનો નોંધી અને એ જ કૈલાસનગરમાં જ્યાં તેમને ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં આગળ તેમને ઉઠક બેઠક કરાવી તેમને કાયદાનો પાઠ બનાવ્યો છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડીવરે, ઝી મીડિયા, સુરત.
સમાચારો યથાવત રહેશે.